કર્યું છે.
Rajkot બેઠકને લઈને આ સમાચાર આવી રહ્યા છે. Parshottam Rupala જ રાજકોટ બેઠકના ઉમેદવાર રહેશે. રાજકોટ બેઠક પરથી સૌથી મોટા સમાચાર, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા જ રહેશે ભાજપના ઉમેદવાર. ઉમેદવાર બદલાય તેવી તમામ ચર્ચાઓ પર અંત. આવી કોઈ ચર્ચા જ નથી. ભાજપે રાજકોટથી સત્તાવાર જાહેરાત કરી. Parshottam Rupala જ 2024 લોકસભાના ઉમેદવાર રહેશે. Parshottam Rupala જ રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડવાના છે. જે વિવાદ હતો એ વિવાદ બાદ જે અફવાઓ ઉડી હતી એ તમામ અફવાઓનો અંત આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના સૌરાષ્ટ્ર ઝોનના પ્રવક્તા રાજુ ધ્રુવે સૌથી મોટી સ્પષ્ટતા કરી દીધી છે. કોઈ પણ પરિસ્થિતિમાં ઉમેદવાર નહીં બદલાય. રામ મોકરિયા રાજ્યસભાના સાંસદે શું કહ્યું એ પણ આપણે સાંભળી લઈએ.
મંદિરોને
કોણ ક્યાં પ્રવક્તા કે પ્રમુખ કે હું ક્યાં કઈ કેમાય છું?
એમ નહીં, રૂપાલા સાહેબ છે તેમની આ જે ડ્યુક સર્ટિફિકેટની પણ વાત આવી રહી છે અને નામ બદલવાની વાત, તમે શું કહેશો? ભાજપના ખોટી અફવા છે.
અફવા છે, ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી અફવા છે.
ઓકે, તો આ જે
એના ડમી ફોર્મ ભરવાનું હોય તો જોઈએ કે નહીં એની પાસે વિગત બધી?
બરાબર,
ડમી ફોર્મ ભરવાનું હોય તો એની પાસે વિગત હોવી જોઈએ કે નહીં? તો કોઈ એ વિગત ભેગી કરે તો તમે એમ કહો કે ઉમેદવાર બદલી ગયા.
એવી વાત હાલી રહી.
ખોટી વાતો ઊભી કરેલી છે મારા ભાઈ, વાતો બધી.
બરાબર, તો પરસોત્તમભાઈ
પરસોત્તમભાઈ 100% ફાઇનલ છે, પછી ક્યાં વાત છે?
7 તારીખે
ક્ષત્રિય સમાજનું 5 લાખનું.
એમાં મારે કઈ નથી કહેવાનું.
રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાનો સૌથી મોટો દાવો, બધી વાતો અફવા છે. Parshottam Rupala જ ભારતીય જનતા પાર્ટીના રાજકોટના ઉમેદવાર રહેશે. ડમી ફોર્મ માટે કદાચ વિગતો માંગવામાં આવી હોઈ શકે છે, પરંતુ ઉમેદવાર બદલવાની તમામ વાતો ખોટી છે. રાજકોટ લોકસભા બેઠક પરથી સૌથી મોટા સમાચાર, આખરે તમામ અફવાઓનો અંત આવી ગયો છે. રાજકોટ બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Parshottam Rupala જ રહેશે. ભારતીય જનતા પાર્ટીના સૌરાષ્ટ્રના પ્રવક્તા રાજુ ધ્રુવ, રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા બંને કહ્યું છે કે આ તમામ અફવાઓ છે, આવી વાતો જાણી જોઈને ફેલાવવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Parshottam Rupala છે અને Parshottam Rupala જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રહેવાના છે. જે કોઈ વાતો છે એ વિવાદોના કારણે ફેલાવવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીનું સ્ટેન્ડ નક્કી છે કે Parshottam Rupala જ રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડશે અને પરસોત્તમ રૂપાલા જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રહેવાના છે. તેમની જીતનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. રાજકોટ ખાતેની આ બેઠકમાં તમામ લોકો ઉપસ્થિત હતા. પરસોત્તમ રૂપાલાના નિર્ધારિત કાર્યક્રમો પણ ચાલુ છે. પરસોત્તમ રૂપાલાના તમામ પ્રચાર પ્રસારના કામો પણ ચાલુ છે. નિર્ધારિત કામો પર કોઈ પણ પ્રકારની જે તકલીફ છે કે એ તકલીફના કારણે કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે, આ તમામ બાબતોને અફવા ગણાવવામાં આવી છે. રહીમ લાખાણી રાજકોટથી જોડાયા છે. રહીમ, પરસોત્તમ રૂપાલા જ ઉમેદવાર રહેવાના છે. અફવાઓ હતી, અફવાઓનું ખંડન કર્યું છે. એપ્રિલ ફૂલ છે, આજે એપ્રિલનો પહેલો દિવસ છે એટલા માટે આ વાતો ફેલાવવામાં આવી રહી છે. રૂપાલા જ ચૂંટણી લડશે.
ચોક્કસપણે કિશન, સૌથી મોટા સમાચાર છે કે ભાજપના પ્રવક્તા છે અત્યારે આપણી સાથે, તેઓની સાથે વાત કરશું, કારણ કે જે રીતના પરસોત્તમ રૂપાલાને બદલવામાં આવે તેવી વાત છે. રાજુભાઈ ધ્રુવ છે. રાજુભાઈ, શું કહેશો, જે રીતના સવારથી સમાચાર આવી રહ્યા છે, એક તરફ મોહન કુંડારિયાએ તૈયારીઓ કરીની વાત છે, રામભાઈ પણ કહી રહ્યા છે કે ડમી ઉમેદવાર માટેની તૈયારી છે, શું કહો છો?
એક આપને એટલું જ કહું કે અત્યારે આ બધી અટકળો અને અફવાઓ છે, આ વાતમાં કોઈ વજૂદ નથી, સંપૂર્ણપણે સત્યથી વેગળી વાત છે. આ વાતનું પક્ષ ખંડન કરે છે. પક્ષ દ્વારા લોકસભાની ચૂંટણીની દ્રષ્ટિએ મહત્વના જે કાંઈ પ્રચાર પ્રસારના કાર્યક્રમો ચાલી રહ્યા છે, અત્યારે પણ આપ જુઓ તો બાજુમાં મોરચા સેલના અપેક્ષિત આગેવાનો સાથે મોહનભાઈ કુંડારિયા સંસદસભ્ય, સંસદસભ્ય રામભાઈ મોકરિયા, ધારાસભ્યશ્રીઓ, પક્ષના અધ્યક્ષ અને પ્રદેશમાંથી આવેલા આગેવાની સાથે પરસોત્તમભાઈ રૂપાલાજી મિટિંગ લઈ રહ્યા છે. જે કંઈ નિર્ધારિત નિશ્ચિત કરેલા કાર્યક્રમો છે અત્યારે ચાલી રહ્યા છે.
રહીમભાઈ, શક્ય હોય તો રાજુભાઈ ધ્રુવને ઈપી પહેરાવો ને, મારે એમની સાથે વાત કરવી છે.
બાકી આજે 1 એપ્રિલ છે, કદાચ અટકળો અને અફવાઓ ચાલી રહી છે, આમાં કોઈ વજૂદ નથી, સંપૂર્ણપણે સત્યથી વેગળી વાત છે.
રાજુભાઈને તમારું એરપોર્ટ પહેરાવો, એમને મોબાઈલથી જોડો.
રાજુભાઈને સીધા સવાલ કરો.
રાજુભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર.
હલો,
રાજુભાઈ,
જી જી ધર્મેશભાઈ, જી જી જી
રાજુભાઈ, તમામ અફવાઓનું તમે ખંડન કરો છો
જી.
અને જે આ તમે
અત્યારે જે કંઈ ચાલી રહી છે એ તમામ વાતો અસત્ય, તથ્યવિહીન વાતો છે. તથ્ય પક્ષ તરફથી હું એટલી વાત કરીશ કે અત્યારે જે વાતો ચાલે છે સંપૂર્ણપણે તથ્યવિહીન વાત છે, આધારવિહીન વાત છે. આવી કોઈ વાત ચાલતી નથી. અત્યારે પક્ષ દ્વારા નિર્ધારિત એમના કાર્યક્રમો ચાલી રહ્યા છે. મોરચા સેલ રાજકોટ મહાનગર ભારતીય જનતા પક્ષ દ્વારા આયોજિત કાર્યક્રમમાં તેઓ શ્રી ઉપસ્થિત છે.
પરસોત્તમભાઈ રૂપાલાજીની સાથે સંસદસભ્ય મોહનભાઈ કુંડારિયા, સંસદસભ્ય રામભાઈ મોકરિયા, ધારાસભ્ય શ્રી શહેર ભાજપ અધ્યક્ષ શ્રી પ્રદેશમાં આવેલા બાબાઈ જેબલિયા, સૌ લોકો અત્યારે બેઠા છે અને અપેક્ષિત આગેવાનો સાથે ચર્ચા ચાલી રહી છે. પક્ષ દ્વારા જે કાંઈ રૂપાલા સાહેબના નિર્ધારિત કાર્યક્રમો હતા એ ચાલી રહ્યા છે. ત્યારે મને લાગે છે કે આ પ્રકારની વાતો તથ્યવિહીન વાતો છે, અટકળો ચાલી રહી છે અને આધાર વગરની વાતો છે.
રાજુભાઈ, કોણ એવા લોકો છે, કોણ એવા લોકો છે કે જે આ પ્રકારની અફવાઓને ફેલાવે છે, આ પ્રકારની વાતોને લોકોની વચ્ચે મૂકે છે?
આજે 1 એપ્રિલ છે એટલે કદાચ કોઈ
કારણ કે આવી વાતો થાય તેનાથી પાર્ટીના ઉમેદવાર અને કાર્યકર્તા તમામનું મોરલ ડાઉન કરવાની એક વાત છે. કોણ લોકો છે કે જે આ પ્રકારનું મોરલ ડાઉન કરવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે?
રૂપાલાજીની પ્રેસ કોન્ફરન્સ આવી રહી છે. રૂપાલાજી અત્યારે આપણી સાથે આવી રહ્યા છે. રૂપાલા પત્રકાર પરિષદ છે તે સંબોધન કરવાના છે. આપણે સીધા જ ત્યાં જઈએ છીએ.
જી જી
જે રીતના વાત કરવામાં આવે તો Parshottam Rupala છે તે અત્યારે અહીં મીડિયા બોક્સની અંદર આવ્યા છે અને તેમના દ્વારા એક પત્રકાર પરિષદ છે તે યોજવા જઈ રહ્યા છે, કારણ કે જે રીતના અટકળો જે ચાલી રહી છે તેને લઈને Parshottam Rupala છે તે પહોંચ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના વાત કરવામાં આવે તો હાલ જે Parshottam Rupala છે તે અત્યારે આવી પહોંચ્યા છે અને સીધા જ આપણે તેઓ જે ચર્ચા કરશે, વાર્તાલાપ કરશે.
Parshottam Rupala Rajkot Lok Sabha 2024ના ઉમેદવાર પોતાની વાત જે મીડિયા સમક્ષ મૂકી રહ્યા છે, પરંતુ રાજુ ધ્રુવનો સૌથી મોટો દાવો આ તમામ અટકળો છે, આ.